નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા સાવલી પોલીસમથકે તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ યોજાયો. વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષાસેતુ સોસાયટી દ્વારા સાવલી માંગ વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિકારીની અધ્યક્ષતા માંગ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી અને તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 10 જેટલા ગુમ થયેલ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરાયા. સમગ્ર રાજ્ય માંગ પોલીસ વિભાગ દ્વારા પોલીસ અને પબ્લિકનો સુમેળ સેતુ સધાય તે આશયથી સુરક્ષાસેતુ સોસાયટી દ્વારા નવતર કાર્યક્રમો કરાંતા હોય છે. તે અંતર્ગત વડોદરા ગ્રામ્ય પોલીસ અને સુરક્ષાસેતુ સોસાયટી દ્વારા જિલ્લાના સાવલી માંગ વડોદરા ગ્રામ્ય પોલીસના DYSP Haresh ચાંદુની અધ્યક્ષતા માંગ તેરા તુઝકો અર્પણ અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત સાવલી પોલીસના સિનિયર પીએસઆઈ અનિરુદ્ધ કામળિયાએ પબ્લિક પાસે ત્રણ સહકારની અપેક્ષા દર્શાવી હતી. જ્યારે પબ્લિકને પોલીસ પાસે કઈ ત્રણ અપેક્ષા છે જેના સૂચન માંગ્યા હતા. તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલી બાઇક અને ગુમ થયેલ 09 મોબાઈલ ફોન ડિટેક્ટ કરી મૂળ માલિકોને પરત સોંપાયા હતા. સાથે સાથે સાયબર ક્રાઇમ માંગ અજાણ્યા ફોન કોલ પર ધીરણ નિલોભામની જાહેરાત માંગ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાવું નહીં અને આગામી મોહરમ સહિતના તહેવારો હળીમળીને ખુશીથી ઉજવવા શુભેચ્છા આપી હતી. સાવલી પોલીસ મથકના સેકન્ડ પીએસઆઈએ આભાર વ્યક્ત કર્યો હતો. બાઇટ હરેશ ચાંદુ, નાયબ પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય પોલીસ. રિપોર્ટર હમીદભાઈ જાદવ, ટુંડાવ.
આગામી
બંને કોમ, મુસ્લિમ બંને કોમ, બીજા અન્ય સમાજો સાથે મળી અને આ તહેવારની ઉજવણી કરે એ માટે હું બધાને.
છું કે આપણે નાના માણસ 20,000નો ફોન એકદમ આપણને લઈ ના શકાય અને પોલીસે તનતોડ મહેનત કરી અને આપણા સુરેશ સાહેબ, દશરથ.
આજરોજ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત તેરા તુજકો અર્પણ, ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી, વ્યાજખોર નાબૂદી, શાંતિ સમિતિ તથા નવા કાયદાઓનું જે માહિતી છે, આ કુલ મુદ્દાઓ અન્વયે સાવલી પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાવલી નગર તથા આજુબાજુના ગામના ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, એમાં દસેક જેટલા મોબાઈલ ફોન તથા એક મોટરસાયકલ જે ચોરીઓના ગુનામાંથી અમે જે ડિટેક્શન કરેલું, એ ડિટેક્શનનો જે મુદ્દામાલ પરત મેળવીને અમે તેમના મૂળ માલિકને સુપરત કરેલ હતો. ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી કાર્યક્રમના અંતર્ગત અમારી જે લોકો પાસેથી જે એક્સપેક્ટેશન છે, જે અમુક વસ્તુમાં અમારે લોકોનો સાથ સહકાર જોઈએ છે, એ બાબતે અમે એમને રજૂઆત કરેલી તથા લોકો દ્વારા અમારી પાસેથી જે એમને જે સુપરત જે હાલમાં મુદ્દાઓ છે, એ મુદ્દાઓની અમને ચર્ચા કરી હતી અને અમે એમને એ મુદ્દા ઉપર કામ કરી બતાવવાનું પણ આહવાન આપેલ.
ત્રીજો જે મુદ્દો છે એમાં વ્યાજખોર નાબૂદી, એમાં જે ઇલીગલ રીતે જે મની લેન્ડિંગ કરવામાં આવે છે એ મની લેન્ડિંગ ઇલીગલ રીતે ન થાય અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત જે માન્ય બેન્કો છે એ બેન્કો પાસેથી એમને કઈ રીતે માહિતી મળે, કઈ રીતે એમને લોન મળે, કઈ રીતે બહુ ખૂબ જ નજીવા વ્યાજના દરે પૈસા મળે એ બાબતે પણ માહિતી આપવામાં આવેલા. આગામી જે રથયાત્રા અને મોહરમના તહેવાર આવનાર છે તો એના માટે પણ શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવેલી. એમાં પણ લોકોને અનુરોધ કરવામાં આવ્યો કે બંને કાર્યક્રમો દરમિયાન એકબીજા સૌ હેતમેતથી મળીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે તથા આગામી જે 1 જુલાઈથી જે નવા કાયદાઓ છે એનું જે ઇન્ટ્રોડક્શન થવાનું છે તો આ નવા કાયદાઓને વિશે એમની જે બેઝિક માહિતી હતી તે પણ આપવામાં આવેલ.